સુરત જિલ્લાના અરેઠ તાલુકાના પાતલ ગામમાં હોળી ફળિયા વિસ્તારમાં ખેડૂત વસાવા નવીનભાઈ બાબરભાઈએ ટીસી બળી જવાની, સમયસર સિંચાઈ ન મળતા શેરડીના ઊભા પાકને ગંભીર નુકસાન થયાની આશંકા ઊભી થઈ છે. ખેડૂતના જણાવ્યા મુજબ, અરેઠ ડિવિઝનના વીજ અધિકારીઓને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં ટીસી મળશે ત્યારે ફિટ કરીશું એવો જ આશ્વાસન ભર્યો પણ અસ્પષ્ટ જવાબ મળી રહ્યો છે, જેને કારણે ખેડૂતોમાં રોષ અને ચિંતા વ્યાપી ગઈ છે. બાબરભાઈ લલ્લુભાઈ ગામિતના ખેત વિસ્તારના વીજ પોલ પરનો ટ્રાન્સફોર્મર લગભગ 20 દિવસ પહેલા બળી ગયો હતો. ત્યારથી અત્યાર સુધી નવો ટીસી લગાવવામાં આવ્યો નથી, જેના પરિણામે આશરે 10 વીંગામાં ઉભેલા શેરડીનો પાક પૂરતા પાણીના અભાવે સુકાઈ જવાની આરે છે. સ્થાનિક ખેડૂત દ્વારા વીજ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે અને તાત્કાલિક નવો ટ્રાન્સફોર્મેટર ફિટ કરવાની લોક માંગ ઉઠવા પામી છે, જેથી પાકને થતા મોટા નુકસાનને અટકાવી શકાય. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.